ગાઈસ, તો આજ ભયંકર વાળો ગેમ પ્લે થવાનો છે. ઉતરી જા પીકમાં, ના આવતો ના આવતો બંદૂક મળી ગઈ એક બંદાનું કામ તમામ. ને એક આ બીજો બંદો દાયરો ધોડીને પણ થાશે છે. બેટા, બાપ બેઠો તો ટેન્શન ના લેવાનું. વન ટેપ પાલીને પૂરો કર્યો એને. બીજો બંદો થાય છે પણ એને ડેમેજ આવેલું ખાલી. ને એક આ બંદો મળી ગયો છે, એને પણ ખચરી નાખ્યો ગાઈસ. આવા નવા બંદા ગેમમાં આવતા રહીને આપણે ખચરતા રહે. ને એક આ બીજો લૂંટ કરે, એને ખચરી નાખ્યો. અને બીજો એકને એની સાઈડમાંથી એને પૂરો કરીને કિલ લઈ લીધો, ચોરી લીધો સાલાની. એક બંદો બીજો છે ગાઈસ, આ રહ્યો રખડેલો, આને વન ટેપ આલીને પૂરો કર્યો. હારા, ક્યાંથી ક્યાંથી આવી જશે બંદા ખબર જ નહીં પડતી. અને એક બંદો સાઈડમાં છે, પુશ સ્ટેપ આવે છે ને આવતા ના આવતા ખસકાઈ મૂક્યો. આ હુકુમ બની ગયો હારો. એક આ વન ટેપ પાલીને પૂરું કરી નાખ્યું. એક આ બીજો બંદો આવ્યો, એને પૂરો કરી નાખ્યો ગાઈસ. અને ચેનલ પર ના આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવો ગાઈસ, આવા નવા વીડિયો ભાવવા માટે. અને પુસ્ટેપ આવે છે. આ છોકરી, એની માની છોકરી હે, છોકરી પૂરી કરો, પૂરી કરી.